ઝારખંડના રાજ્યપાલ સંતોષકુમાર ગંગવાર અને ગુજરાતના ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલની સરદાર સરોવર ડેમની મુલાકાત. ડેમના નિર્માણની અદ્ભુત સિદ્ધિ અને ટેકનિકલ માહિતી મેળવતા મહાનુભાવો. ઝારખંડના માન્ય રાજ્યપાલ શ્રી સંતોષકુમાર ગંગવાર તથા ગુજરાત રાજ્યના ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્થિત દેશને એક તાંતણે જોડનાર શિલ્પકાર સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. મહાનુભાવોએ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી વિરાટકાય પ્રતિમાના ચરણોમાં પુષ્પ અર્પણ કરીને ભાવવંદના કરી હતી. તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં સરદાર સાહેબની વિરાટ પ્રતિમા સાથે સ્મૃતિરૂપ સમૂહ તસવીર પણ ખેંચાવી હતી. મહાનુભાવોએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવેલ પ્રદર્શન ગેલેરીની મુલાકાત લઈને સરદાર સાહેબના જીવન કવન, સ્વતંત્રતા ચળવળ અને દેશી રજવાડાઓના એકીકરણ અંગેના દસ્તાવેજો તથા તસવીરી ઝલકો નિહાળ્યા હતા. મહાનુભાવોએ વ્યૂઇંગ ગેલેરી ખાતેથી વિંધ્યાચલ અને સાતપુડાની ગિરિમાળાઓ આસપાસનું પ્રાકૃતિક સૌંદર્ય નિહાળ્યું હતું. મુલાકાતના અંતે મહાનુભાવોએ નોંધપોથીમાં પોતાના ભાવસભર પ્રતિભાવો નોંધ્યા હતા. આ તકે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના સીઈઓ શ્રી અમિત અરોરાએ મહાનુભાવોને સરદાર સાહેબની પ્રતિકૃતિ સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ આપી હતી.